નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એગ્રી વર્લ્ડ એક્ષ્પો rajkot Shastri મેદાન 2025, જે 3 દિવસનો જે મેળો છે એની અંદર આપણે આજે તમામ તમને સ્ટોલની વિઝિટ કરાવવાના છીએ. પહેલેથી માંડી બધા સ્ટોલની જે ખેતીલક્ષી માહિતી છે એ તમારા સુધી પહોંચાડશું, તો અમારી સાથે જોડાયેલા રહો અને અમારી youtube ચેનલ જો સબસ્ક્રાઈબ કરવામાં બાકી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દો, જેથી તમને તમામ માહિતી મળતી રહે. નમસ્કાર, આપણે આજે આવી ગયા છીએ ભૂમિ એગ્રોટેક હાઈટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીની મુલાકાતે. તો ખેડૂત મિત્રોને જે અવનવા સાધનો છે એ કેવી રીતના કામ આવશે એની માહિતી આપણે ઇન શોર્ટમાં આ સાહેબ આપશે, જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે આમ જોઈએ તો આ કંપની 25 વર્ષ જૂની કંપની છે. ઓયણીની ઇન્ડસ્ટ્રીઝમાં 25 વર્ષ કંપનીને પૂરા થયા છે અને મિની ઓયણી, મિની ટ્રેક્ટરની ઓયણી 5થી લઈને 9, 11 દાતા સુધી અને મોટા ટ્રેક્ટરની ઓયણી 5થી લઈને 21 દાતા સુધીના અલગ અલગ પ્રકારના મોડલ આપણે બનાવીએ છીએ. એમાં ફૂલ્લી સ્ટેનલેસ સ્ટીલની પેટી સાથે અને બધી ઓયણી આપણી જે છે એ બધી સબસિડી માન્ય મોડલ છે. હવે પછી આપણે આ વર્ષે જે રેસબેડ પ્લાન્ટર કરીને મોડલ આપણે લોન્ચ કર્યું છે, એમાં સબસિડી રેગ્યુલર ઓયણી કરતાં 3 ગણી વધારે છે અને જે રોટર છે એમાં પ્લાન્ટરની પેટીમાં એ 1 બાય 1 દાણો ઉપાડશે, એટલે દાણાનું અંતર જે છે એ મેન્ટેન કરશે, જેના કારણે એક તો બિયારણનો બચાવ થશે અને વાવેતર એકદમ સચોટ વાવેતર થશે. પછી આપણે રોટાવેટર 2.5 ફૂટથી લઈને 7 ફૂટ સુધીની વિશાળ રેન્જ, એ પણ બધા મોડલ આપણા સબસિડી માન્ય રોટાવેટર છે. પછી આપણે મગફળી સાફ કરવાનું મશીન ડિસ્ટોનર, ગ્રાઉન્ડ ડિસ્ટોનર, જે આપણે 4 વર્ષથી લગાતાર એમાં સબસિડીમાં છે અને આપણું ફૂલ ટૂંકમાં સક્સેસ મોડલ છે, આ વર્ષે બનાવ્યું છે આપણે. અને સાથે સાથે બીજા મોડલની વાત કરું તો મલ્ચિંગ પેપર, જે આપણે કાગળ પાથરવાનું છે, બેડ બનાવવાનું છે, તરબૂચ, ટેટી છે એના વાવેતર, મરચાં, કોઈ શાકભાજીના વાવેતર માટે મલ્ચિંગ મશીન છે, એમાંય આપણે સબસિડી ખાસી એવી છે, 28,000થી 35,000 સુધીની સબસિડી મલ્ચિંગ મશીનમાં આવશે. પછી આપણે આ વર્ષે લોન્ચ કરેલું મોડલ છે લેઝર લેન્ડ લેવલર અને મલ્ટીક્રોપ ગ્રેડર. લેઝર લેન્ડ લેવલર એ આપણે આ વર્ષે લોન્ચ કર્યું છે. પછી મલ્ટીક્રોપ ગ્રેડર કે જેમાં લસણ છે, લસણનું તમે સોર્ટિંગ કરી શકો, નાનું મોટું બિયારણ છે એ બધું ગ્રેડિંગ કરી શકો, એના માટેનું આપણે ગ્રેડર એ લોન્ચ કરી દીધું છે અને એ ટૂંક સમયની અંદર સબસિડીમાં અવેલેબલ થશે.
ઓકે, ધન્યવાદ.
ધન્યવાદ.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છીએ જે સ્ટોલ ઉપર જે રેનફોર્સ પંજાબ એગ્રોટેક કરીને છે તે સ્પેશિયલ થ્રેસર મશીન બનાવે છે અને સાથે સાથે રોટાવેટરની પણ સિરીઝ બનાવે છે. તો આપણી સાથે જે સાહેબ છે તે તમને માહિતી આપશે, સાંભળો.
हेलो नमस्कार सर, मैं विजय कुमार पंजाब एग्रोटेक से। मैं आपको बताना चाहता हूँ कि हमारी कंपनी रेनफोर्स के नाम से है, पंजाब एग्रोटेक इसका कंपनी नेम्स है। ये हमारी कंपनी थ्रेसर बनाती है। जो ये मॉडल है हमारा P825 जो इसका रहता है, ये सारी क्रॉप निकालती है, चना, मूंग, मसूर, अरहर, धनिया, ये सब चीज़ें बनाती है। तो ये हमारा 990 मॉडल है,
वो अलग मॉडल दिखाते हैं। ये कौन सा है?
990 990।
990।
ये हमारे बड़े ट्रैक्टर के साथ चलता है, 45 HP के साथ, और इसके साथ सारी क्रॉप निकलती है, जैसे आपका सरसों हो गया, चना हो गया, मूंग दाल हो गया, मक्का हो गया, या फिर आपका जीरा हो गया, तो ये सारी क्रॉप निकालती है। इसकी रात को क्रॉप निकालने के लिए ऊपर लाइट दी हुई है, नीचे रिवर्स फॉरवर्ड दिया हुआ है।
અને તમે હાલ જો મેળાની અંદર જોઈ રહ્યા છો કે અલગ અલગ પ્રકારના મિની ટ્રેક્ટર, એનાથી મોટી સાઇઝના સોનાલિકાના ટ્રેક્ટરનો સ્ટોલ છે અહીંયા અવેલેબલ છે. સાથે સાથે લારીઓ પણ, મિની લારી અને મોટી લારીની રેન્જ પણ જોવા મળે છે, જોઈ શકો છો તમે. પછી આગળ જો આ એક તમે મિની ટ્રેક્ટરમાં જે લોડર ટાઈપનું જે વર્ઝન છે એ સરસ મજાનું કેપ્ટનનો સ્ટોલ છે ત્યાં આપણે જોવા મળી રહ્યો છે અને ખેડૂત મિત્રો બધા નિહાળી રહ્યા છે. અલગ અલગ પ્રકારની ઘણી ટ્રેક્ટરની અંદર રેન્જ છે કેપ્ટનની, તમે જોઈ શકો છો, નિહાળો. તો આપણે આવી ગયા છીએ મોબાઈલ ઓટોમેશનના જે સ્ટોલ છે એની ઉપર, જ્યાં અદ્યતન ટેકનોલોજીથી અત્યારે જે આધુનિક ઓટોમાઇઝેશનવાળા જે ટ્રેક્ટર છે એની અંદર તમે સિસ્ટમ ફિટ કરશો તો ટ્રેક્ટર ચલાવવા માટે ડ્રાઈવરની પણ જરૂર નથી. એ માટે તમારી માટે આવી સરસ મજાની ટેકનિકો લઈને આવી છે કંપની, તો એ વિશે થોડીક તમને વિસ્તૃતમાં માહિતી આપશે આ ભાઈ, જણાવો સાહેબ.
આપણે મોબા મોબાઈલ ઓટોમેશન કંપની છે.
જી.
બેસિકલી આ કંપની જર્મનીની છે. એની ઇન્ડિયામાં હેડ ઓફિસ ગાંધીનગર છે, બરોબર? અને ઓલ ઇન્ડિયા આપણા ડીલર છે, બરોબર?
જી.
અને આપણે ઓટો સ્ટેરિંગ, agriculture માં ઓટો સ્ટેરિંગ, લેન્ડ લેવલિંગ બે સિસ્ટમો બનાવીએ છીએ, બરોબર?
જી.
આમાં ઓટો સ્ટેરિંગ છે. હવે ઓટો સ્ટેરિંગમાં આપણે બે મોડેલ રાખીએ છીએ, એક માસ 2000 અને માસ 3000, બરોબર?
જી.
આ માસ 2000 છે એ આપણે બેઝ સ્ટેશન સાથે વર્ક કરે છે. બેઝ સ્ટેશન હોય તો આ વર્ક કરે.
અચ્છા,
અને એ જ રીતે આ માસ 3000 છે, એમાં આ બેઝ સ્ટેશનની કંઈ જરૂરત રહેતી નથી, બરોબર?
જરૂર નથી. હા જી.
આ બેઝ મોડલ છે, આ top મોડલ છે. આમાં ને આમાં આપણે તફાવત જોઈએ તો આ જે મોટર છે આમાં કોમ્પેક્ટ મોટર થઈ જાય, પ્લસ આમાં જે કેબલ છે આના કરતાં ઓછા કેબલ છે, માઉન્ટિંગ કરવાનું તમને સરળ પડે.
જી.
પ્લસ સિસ્ટમનું કામ વર્ક સેમ છે, બરોબર? વર્ક સેમ છે, પણ આમાં તમારે બેઝ સ્ટેશન લઈને ફરવું પડે. આમાં વિધાઉટ બેઝ સ્ટેશન તમે ફરી શકો છો. આની તમારે બે બે ના, આમાં હમણાં તો કોઈ સબસિડી નથી.
અને બીજું આમાં સરકાર તરફથી કાંઈ સબસિડીની કાંઈ આમાં? ઓકે.
આમાં આપણે આ બેઝ સ્ટેશનમાં 2થી 3 કિલોમીટરની તમને રેન્જ મળી રહે છે. પ્રાઇસની વાત કરીએ તો આપણે મેળામાં ખાસ ડિસ્કાઉન્ટ રાખ્યું છે કે માસ 2000ની પ્રાઇસ 3,90,000 રાખી છે અને માસ 3000ની પ્રાઇસ 4,10,000 રાખી છે.
ઓકે, તો તમે સાંભળ્યું જે રીતે કે જે એની પ્રાઇસ છે એમાં અત્યારે ખાસ ડિસ્કાઉન્ટ ઓફર મેળાની અંદર ચાલી રહી છે. હવે આ ભાઈ આપણે એક સરસ મજાનું જે સ્પ્રેઇંગનું મશીન છે એનું જરાક આપણે ડિસ્પ્લે કરશે અને જણાવશે, આપ એ જોઈએ નિહાળી. તમે આ મોડલ વિશે, જે દવા છાંટવાનું મોડલ છે સ્પ્રેઇંગ, જે ટ્રેક્ટરની અંદર ફિટ થાય છે, એના વિશે આપણે જે એની વિશેષતા શું છે એ તમને જણાવશે, તો આપ સર્વે જોવો અને નિહાળો.
આમાં આપણે જે સ્પ્રેયર આવે છે એમાં સ્પ્રેયરમાં આજે આ સ્પ્રે ખુલી જાય તો એના 5 સેક્શન ખુલતા હોય છે. હવે 5 સેક્શનની આ 5 નોઝલ છે, 1 2 3 4 5, બરોબર. હવે એ પાંચે પાંચ નોઝલમાંથી કનેક્શન જાય.
ઓકે
હવે તમારે કયા સેક્શનમાં દવા ઓછી છાંટવી છે, વધારે છાંટવી છે, એવી ખેડૂતોની રિક્વાયરમેન્ટ હોય છે, બરોબર.
ઓકે,
અને એક ચલો એક પટ્ટામાં આપણે થઈ ગયું, દવા છાંટી દીધી, બીજી વાર એ પટ્ટા પર જવાનું થાય તો એમાં દવા ના છાંટે, એમાં છાંટાયેલી હોય તો ઓટોમેટિક ત્યાં એ જગ્યાએ સેટ મતલબ થઈ ગઈ છે તો ત્યાં દવા નહીં છાંટે.
ટૂંકમાં 5 નોઝલ છે તો એમાંથી કોઈ પણને બંધ કરવી હોય તો બંધ પણ થશે અને બીજામાં ચાલુ રહેશે.
હા, અને એનું
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો જે 5 નોઝલની જે સિસ્ટમ છે એની અંદર માનો કે જે એના ઇનલેટ લાગેલા છે તો કોઈ ચાસની અંદર તમારે એનો સ્પ્રે નથી કરવાનો, તો એ પણ આમાં સિસ્ટમ છે. અને વધુ માહિતી હજી આપણે આ ભાઈ જણાવશે.
પ્લસ આમાં બીજો બેનિફિટ છે, આપણે આગળ જોયું કે ઓટો સ્ટેરિંગ 3000 માસ 3000 હતી, એ આમાં એડ થઈ શકે છે.
હા,
એ આપણે ટ્રેક્ટરમાં આગળ લગાવી હું તમને બતાવી દઉં.
અચ્છા,
ચલો એક મિનિટ. જે આ જે છે સિસ્ટમ આ રીતે આ માસ 3000 છે, આ એ લાગેલી જ છે.
બતાવો તો ચાલો.
આમના પણ એક બે કેબલ આવે છે, બે કેબલના કનેક્શન કરી દો, ડાયરેક્ટ તમને અહીં બતાવી દે. આ મતલબ તમારું જે આ ચાસનું જે કામ છે એ તો ચાલુ ચાલુ રહે, એ વર્ક થાય છે પણ બતાવે, અને દવા ક્યાં છાંટી છે, કયા રોમાં છાંટી છે એ પણ આમાં હાઇલાઇટ કરીને બતાવી છે, બતાવે.
ઓકે, ડિસ્પ્લેમાં બધું તમને બતાવશે.
અને આ 5 નોઝલનું કનેક્શન છે, એટલે કેવી રીતે ઓપરેટ કરવું એ થઈ જાય.
ઓકે,
એટલે આ રીતે આપણે કોન્સેપ્ટ રાખ્યો છે આ એક્ઝિબિશનમાં.
thank you. The એગ્રોની જે તમે વેસ્ટ પ્રોડક્ટમાંથી જે બનાવેલી વસ્તુ છે એ તમે નિહાળો, જોઈ શકો છો. મેળાની અંદર તમે જે માળા બનાવ્યા છે, પક્ષીના માળા છે, એ તમે જોઈ શકો છો. વેસ્ટ પ્રોડક્ટમાંથી બનાવેલ છે, જોઈ શકો છો તમે. અત્યારે પહોંચી ગયા છીએ કેસા ગ્રીન પ્રાઇવેટ લિમિટેડ, જે ખેડૂતોને જે ગ્રીન હાઉસની અંદર ખેતી કરવી હશે તો આખો પ્રોજેક્ટ કઈ રીતના તૈયાર કરી અને તમને આપે છે. પ્લસમાં તમારા ક્રોપની કેર માટે પણ એની અંદર અલગ અલગ જે બધી સુવિધાઓ છે એ ઉપલબ્ધ છે. તો આપણે એમના જે સાહેબ છે ચિરાગભાઈ, એમને કહીએ કે તમને માહિતી આપે અને એની જાણકારી મેળવીએ.
હા, મારું નામ ચિરાગ પટેલ છે અને હું કેશા ગ્રીન્સ કંપનીમાંથી આવું છું અને કેશા ગ્રીન્સ કંપની ગ્રીન હાઉસ માટે એન્ડ ટુ એન્ડ સોલ્યુશન્સ આપે છે. ગ્રીન હાઉસના માટે કોઈ બી વસ્તુ માટે કોઈ બી ખેડૂત મિત્રને કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી. એના માટે સબસિડી જે સરકારની છે એના કાર્યથી લઈને લોનની પ્રોસિજર છે અને પ્રોજેક્ટ કમ્પ્લીટ કરીને પહેલી વારનું વાવેતર અને ટેકનિક, એમાં કેવી રીતે kheti કરવી એનું ટેકનિકલ ગાઈડન્સ અને પહેલા વર્ષની ઓર્ગેન આપણે એગ્રોનોમી સપોર્ટને બધું આપીએ છીએ કે જેથી ખેડૂતને ગ્રીન હાઉસમાં સફળ થવામાં કોઈ બી રોકી ના શકે. ગ્રીન હાઉસમાં નેગેટિવ જે બી પોઈન્ટ છે એને બને ત્યાં સુધી અમે એને નિરાકરણ કરીએ છીએ.
બીજું તમને જે સાહેબે જણાવ્યું કે ટોટલ નિરાકરણ તમને એની અંદર મળી જવાનું છે. ગ્રીન હાઉસનો પ્રોજેક્ટ તૈયાર કરી જશે આવી અને એની અંદર કઈ કઈ રીતના એના જે ક્રોપની અંદર ઇન્સેક્ટ છે, પેસ્ટ છે, ટોટલી એની માહિતી છે, એને કઈ રીતના કંટ્રોલમાં કરવી એ તમામ માહિતી ક્યાંય તમારે જવાની જરૂર નથી. આ એક તમારા એના માટેનું સરસ મજાનું પ્લેટફોર્મ છે. તમે અને એની કઈ કઈ જગ્યાએ બ્રાન્ચ આવેલી છે તે સાહેબ આપણે જણાવશે.
કેસા ગ્રીન્સ પ્રાઇવેટ લિમિટેડ છેલ્લા 13 વર્ષથી આ ફિલ્ડમાં છે અને કેશા ગ્રીન્સની અમદાવાદમાં હેડ ઓફિસ છે, એના સિવાય રાજકોટમાં, મોરબીમાં અમારી ઓફિસ છે, એના સિવાય મહારાષ્ટ્રની અંદર બુલઢાણા છે, તમિલનાડુમાં કોઇમ્બતુર છે અને રાજસ્થાનની અંદર જોધપુરમાં અમારી ઓફિસ આવેલી છે.
ગુજરાતની અંદર મોરબી,
મોરબી અને Ahmedabad, head office Ahmedabad.
Ahmedabad Head office Ahmedabad છે અને મોરબીની અંદર પણ એમની બ્રાન્ચ આવેલી છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને જો ગ્રીન હાઉસના પ્રોજેક્ટ તૈયાર કરવા હોય તો માહિતી માટે અમે તમને એમનો સેલ્સ ટીમનો જે નંબર છે સ્ક્રીન ઉપર અમે તમને આપી દેશું, તમે એમનો કોન્ટેક્ટ કરી માહિતી મેળવી શકો છો. તમે જોઈ શકો છો કે અહીંયા કિસાન ઔષધિની અલગ અલગ સ્ટોલ આવેલા છે. બીજા નંબરમાં જે હિંગળાજ કૃપા પ્રાકૃતિક farm છે, જેની અંદર અલગ અલગ પ્રાકૃતિક વસ્તુઓ છે એ કઈ રીતના કામ કરે છે એ પણ અહીંયા ખેડૂતો જાણી રહ્યા છે. બીજા નંબરમાં આ કૃષિ વિજ્ઞાન અલગ અલગ સીડ્સ છે, કઈ રીતના કામ કરે છે, બિયારણ કેવા પ્રકારના બિયારણ છે એની અલગ અલગ વેરાયટીની આપણે તમે જોઈ શકો છો. અને તમે જોઈ શકો છો કે ખેડૂત મિત્રો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા છે, તમે નજારો મેળવી શકો છો. અને નમસ્કાર, તો આપણે અત્યારે આવી ગયા છીએ આરબીડી ટૂલ્સ એન્ડ મશીન, જ્યાં ખેડૂતોને અવનવા સાધનો કઈ રીતના ઉપયોગી બને એની માહિતી આપણે આ સાહેબ પાસેથી લેશું. જણાવો.
नमस्कार, मेरा नाम देवेंद्र कुमार टेलर है। मैं RBD company RBD machine tools private limited का फाउंडर हूँ। आज हम आपको बताएंगे कि हम छोटे किसानों के लिए कौन कौन सी मशीन यहाँ लेके आए हैं rajkot एग्जीबिशन के अंदर। ये मशीन है आरबीडी पावर रिपर। इससे आप कोई भी खड़ी फसल को आसानी से काट सकते हैं, 1 फीट से लेकर 8 तक की, चाहे जौ हो, मक्का हो, गेहूँ हो, रंजका हो, बरसीम हो, धान हो, कोई भी फसल आसानी से काट सकते हैं।
इधर आएंगे, यह है राइस मिल कम ग्राइंडर। इससे आप धान निकाल सकते हैं और आटा और दलिया बना सकते हैं पशुओं के लिए। ये हमारा स्प्रे करने का मशीन है जिससे आप अपने खेतों में फसल पे पेस्टिसाइड इजीली छिड़क सकते हैं। वो टॉर्चेज है।
ઠીક હે.
यह आप देखेंगे एक रोटावेटर है, पावर वीडर, जो ट्रैक्टर के काम आसानी से करता है। कोई भी ट्रैक्टर से रिलेटेड काम होगा ये मशीन आसानी से कर देगा आपका। मिनटों का काम, घंटों का काम मिनटों में कर देगा। ये स्प्रेयर है, ये ग्रास कटर्स है, ये हमारे वुड कटर्स है और पशुओं के लिए हमने चारा काटने वाली एक मशीन भी लॉन्च करी है जिसको हम चाफ कटर बोलते हैं। इसकी प्रोडक्शन कैपेसिटी,
તો આ જે પશુઓ, જે આપણે પશુઓને જે ચારો આપીએ છીએ એના માટેનું જે ચાપ કટર છે એ આખું તમે આની અંદર જે એને નાખી અને ઝીણો ઝીણો ભૂકો કરી ચારો તૈયાર કરી શકો છો.
इससे आप कोई भी गीला सूखा चारा इजीली काट सकते हैं।
ઠીક.
इसकी प्रोडक्शन कैपेसिटी गीला 1400 किलो एक घंटे में, सूखा 800 किलो काट सकते हैं। ये चाप कटर का ही दूसरा वेरिएंट है जिसके अंदर हमने ग्राइंडर इंक्लूड कर दिया है। एक ही मोटर से दोनों काम कर सकता है पशु।
इससे भी छोटे छोटे ટુકડે હો જાય છે.
हाँ जी,
તો જો તમે આમાં ચાપ કટરની અંદર જે હાવ ભૂકો ભૂકો નથી કરી શકતા તો એની અંદર એનું સ્માર્ટ વેરિયન્ટ એક જે બતાવવામાં આવ્યું છે, એની અંદર એમને ગ્રાઇન્ડિંગ મશીન એડ કરેલું છે. એની અંદર છે તમારો જે નીણ હશે, જે પશુને આપવા માટેનો ખોરાક, એનું ઝીણું ઝીણું પાવડર જેવું એનું આખું કરી દેશે અને તેમને ખાવામાં ઇઝીલી પડશે.
तारबंदी करते हैं ना अपन, उसके होल कर सकते हैं इस मशीन से आप इजीली।
આ તો તમે જોઈ રહ્યા છો જે આપણે ફરતી બાજુ જે ફેન્સિંગ કરીએ એના માટે જે હોલ કરવાનું આખું જે મશીન છે એ તમે જોઈ શકો છો. આ એ છે.
ये वुड कटर है हमारा लकड़ी काटने का। ये हेयर स्ट्रीमर है, गार्डनिंग का काम में आते हैं मशीन।
ઠીક.
धन्यवाद।
મેળાની અંદર તમે જોઈ શકો છો જે દામજી રણછોડ આપણું લાતી પ્લોટ મોરબીનું એડ્રેસ છે, જ્યાં તમે વાયર મેળવવા હોય તો મેળવી શકો છો. ઘણા ખેડૂત મિત્રો ઇન્ક્વાયરી કરી રહ્યા છે. મેળાની અંદર મોટા પ્રમાણમાં તમે ભીડ જોઈ શકો છો. ઘણા ખેડૂત મિત્રો ઉમટી પડ્યા છે, તમે જોઈ શકો છો. નીતિનભાઈ અને ગોવિંદભાઈ પણ મારી સાથે આવેલ છે. તો આપણે અત્યારે પાછા પહોંચી ગયા છે ખેડૂતને ખૂબ જ ઉપયોગી આવે જે વાયર ફેન્સિંગ છે એ મેન્યુફેક્ચર કરતી જે કંપની છે. આપણે તમે જોઈ શકો છો કે યુનિવર્સલ વાયર્સ વેવ એલએલપીના જે સાહેબ છે આપણી સાથે, એ તમને માહિતી આપશે કે કઈ કઈ પ્રોડક્ટ બનાવે છે અને કેવી રીતના એ ખેડૂતો સુધી પહોંચાડે છે. નમસ્કાર.
નમસ્કાર. અમારી કંપની ખેડૂતોને ફેન્સિંગ માટે ફરતી બાઉન્ડ્રીમાં જેમ કે ઢોર, રોજડા, ડુક્કર, સુવર એ બધાનો ત્રાસ છે, એના માટે વાયર ફેન્સિંગ પ્રોવાઈડ કરે છે. એના માટે અલગ અલગ વેરાયટી છે જે આપને ડિસ્પ્લેમાં જોઈ શકો છો.
અને કઈ તમારી એવી કઈ નવીનતમ એ કઈ જે પ્રોડક્ટ હોય એના વિશે તમે વાત કરો અને બતાવો ખેડૂત મિત્રોને.
જનરલી બધી પ્રોડક્ટ અમારી રેગ્યુલર જ છે. એ સિવાય અમારી એક પ્રોડક્ટ છે, એ નવી છે. એને તમે Regular માટે આપ જોઈ શકો છો કે આ જે વાયર છે એ મિલિટરી બાઉન્ડ્રી ઉપર કે ત્યાં તમને સેફટીમાં વધારે યુઝફુલ હોય.
ઓકે, હા, જેમાં નીચેથી પણ સપોર્ટ હોય અને બંધ હોય.
એને આપણે આને તમે આ રીતે કાંટાળી તાર તરીકે પણ યુઝ કરી શકો છો.
જી,
એટલે આ વસ્તુ છે એને આ નવી વસ્તુ આમાં ઘણીવાર છે તે પ્રાણીઓ અંદર આવી શકે, એટલે આમાં છે આ એક જાતનું બ્લેડ જેવું કામ કરે છે.
ઓકે ઓકે, હા, જે આ છે અહીંયા બ્લેડ જેવો ભાગ આપેલો હોય છે.
હા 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 એટલે આ છે એ પૂરું પ્રોટેક્શન, આના કરતાં થોડુંક વધારે સેફ્ટીવાળું થાય છે.
ઓકે, ખેતરમાં જનરલી આ તો આનો વપરાશ ન થતો હોય કે નથી થતો એમાં.
હા, નથી થતો. જે ઝટકા મૂકે છે, આ ઝટકાની મૂકવાની જરૂર, ઓલું ઝટકા મશીનથી કે એનાથી થાય તો આ એમાં થોડોક વધારે બેનિફિટ થાય કે એવું ન.
ઓકે ઓકે, ઝટકા મશીન જોઈ શકો છો મેળાની અંદર જે ડેમો કરીને જે બતાવે છે કઈ રીતના કામ કરે છે એ જોઈ શકો છો. મેળાની અંદર જોઈ શકો છો farmer આવેલા છે બધે. ટાઈગર ફોર્સ તમે મેળામાં જોઈ શકો છો. આપણે જે અત્યારે ફાયર સેફ્ટીના જે ઇક્વિપમેન્ટ છે, આ ભાઈએ જો આ રીતનું જે હેલ્મેટ પહેર્યું એ રીતના સંપૂર્ણપણે બધા ફાયર સેફ્ટીના જે તમે જોઈ શકો છો, ગ્લોવ્સ છે, ટેપરોલ છે, હેલ્મેટ છે, જે જેકેટ છે, બધા ટોટલ જે શૂઝથી માંડી નાનેથી માંડી મોટી વસ્તુ તમે એમનું જે આખું વેરહાઉસ છે, જે મેળા અંદર એનો સ્ટોલ છે તમે જોઈ શકો છો. તમામ માહિતી આપેલી છે અને સેફ્ટી રાખવી ખૂબ જ જરૂરી છે. ટેબલ સોલ્યુશનનો જે આખો સ્ટોલ છે એની અંદર તમે જોઈ શકો છો જે આપણે જે ગાર્ડનિંગની બધી વસ્તુ છે એનું આખી જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એમનો આખો સ્ટોલ છે. ત્યાં પણ જે ખેડૂત મિત્રો બધા જોઈ રહ્યા છે, તમે જુઓ છો તો બધા અલગ અલગ માહિતી મેળવી રહ્યા છે અને ઘણી બધી પ્રકારના સ્ટોલ છે અને ઘણી બધી માહિતી ખેડૂત મિત્રો અહીં આવી અને મેળવી શકે છે. ઓકે ખેડૂત મિત્રો, તો અત્યારે આપણે જે સ્ટોલ ઉપર છે જે ધરતી agro એગ્રીટેકના જે આપણા જે ખેતીવાડીને લગતા જે સાધનો બનાવે છે ત્યાં આપણે આવી ગયા છે અને એમનું અત્યારે જે ડિમાન્ડિંગમાં જે સરસ મજાનું સીડ માટેનું વાવવાનું જે મશીન છે એની જાણકારી આપણે જે સ્ટોલની ઉપર પર ઉપસ્થિત જે સાહેબ છે એ જણાવશે કે કઈ રીતના કામ કરે છે. જી સર.
ધરતી agro એન્જિનિયરિંગ આમ 30 વર્ષ જૂનું નામ, 1995થી લઈ અને અત્યાર સુધી અવિરત કામ કરે છે. એમાં અત્યારે જે આપણે લેટેસ્ટ મોડલ છે, ઘણા ખેડૂતોનો ક્વેશ્ચન હતો એ સોલ્વ કરવા માટે અમે આ એક નવું પ્રોડક્ટ લોન્ચ કરી છે. આ પ્રોડક્ટની ખાસ વિશેષતા એ છે કે એક સાથે એક એક સીડ જ ઉપાડશે અને બે સીડ વચ્ચેનું જે અંતર છે એ આપણને એક્ઝેક્ટ મળશે.
ઓકે,
એટલે શું થાય, જે સીડ છે, આપણું બિયારણ છે, એમનો બચાવ થાય.
બચાવ થશે.
હવે ખાસિયત એ છે, અત્યારે ઓછામાં ઓછું 5.5 ઇંચે ફિટિંગ છે, એમને આપણે વધુમાં વધુ 64 ઇંચ સુધી આપણે બે દાણા વચ્ચેનું અંતર કરી શકીએ છીએ. મેઇન ખાસિયત એ છે, અત્યારે જે ઇન્ડિયામાં અવેલેબલ છે, ઓલ ઇન્ડિયામાં, એ પ્લાસ્ટિક મોડલ છે. ગમે ત્યારે તૂટી જાય તો એ આખું મશીન ફેલ થઈ જાય છે, પ્લસ એના કોઈ સ્પેર પાર્ટ મળતા નથી. તો ધરતી agro એ શું કર્યું, એ જ મશીનને આપણે મેટલ બોડીમાં બનાવ્યું.
ઓકે
આ અત્યારે સ્ટીલ મોડલમાં છે. પહેલી વસ્તુ તો એ છે કે આ તૂટશે નહીં.
ઓકે,
ઇન કેસ કંઈ જરૂર પડે છે તો પોતે બનાવીએ છીએ, તો કોઈ પણ સ્પેર પાર્ટ આપણને ગમે ત્યારે મળી શકે છે.
મળી જાય ઇઝીલી.
હવે એક અહીંયા એક આ ખાસ વસ્તુ છે, આ જે પેટી છે અહીંયા આપણે બધા બી ભરી દેશું, કોઈ પણ બિયારણ આપણે ભરી દેશું. હવે અત્યારે આપણે સફેદ ચણા ભરેલા છે.
અત્યારે આપણે જે લાઈવ ડેમો જોઈ શકો. ઓકે,
હવે એમની અંદર એ ચણા માટે કયું રોટર ફિટ કરવું એ બહુ ખેડૂતોનો પ્રશ્ન હોય, તો એના સોલ્યુશન માટે આપણે અહીંયા એક સિસ્ટમ આપી દીધી. અહીંયા જે અલગ અલગ ખાંચા છે, તો એ ખાંચામાં આપણે કોઈ આ સીડ મૂકશું ત્યાં આંગળી પ્રોપર આવી ગઈ તો એ નંબરનું આપણે રોટર ફિટ કરવાનું, એ સાઈઝ ફિક્સ થઈ જશે.
એ સાઇઝ ફિક્સ થઈ જશે
અત્યારે જો 5 નંબરમાં ઓકે આવી ગયું, 4 નંબરમાં મૂકશું તો જગ્યા ખાલી રહેશે, તો 5 નંબરનું રોટર જે છે એ આમની અંદર આપણે ફિટ કરવાનું, એટલે એક્ઝેક્ટ સાઇઝ આપણને મળે અને એક સાથે એક એક બીજ ઉપાડે અને બે બીજ વચ્ચે, બે બિયારણ વચ્ચેનો જે દર છે એ આપણને એક સરખો મળે,
લગે, જેનાથી બિયારણનું જે વેસ્ટેજ છે એ પણ નહીં.
વેસ્ટેજ છે એ બચી જાય.
ઓકે, ધન્યવાદ.
Thank you sir.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે જે આપણે જે સ્ટોલ ઉપર ઉપસ્થિત છે તે જે આપણું શ્રી ગણેશ વર્ક છે, જે થ્રેસર મશીન બનાવે છે, ત્યાં આપણે ઉપસ્થિત છીએ. તો એમની આમાં આપણી સાથે જે ભાઈ છે એ તમામ વસ્તુ આપણે સમજાવશે કે થ્રેસરની અંદર ખેડૂતોને અલગ અલગ રેન્જ કે જેમની અંદર સ્ટોરેજ ટેન્ક આવે છે, અમુક થ્રેસર છે તો એ મલ્ટી ક્રોપની અંદર પણ ચાલે છે, અમુક સ્પેશિયાલિસ્ટ પ્રોડક્ટ જે છે કે આ ક્રોપની અંદર જ ચાલે, તો એ કઈ રીતના વર્ક કરે છે એ આપણે આ ભાઈ સમજાવશે.
મારું નામ છે નીરવ મુકેશભાઈ. આપણે ફાર્મટેક થ્રેસર ડીલર ડિસ્ટ્રીબ્યુટર છીએ. તો આપણે શ્રી ગણેશ થ્રેસર છે, જે આ ડબલ ટેન્ક થ્રેસર છે. આમાં આપણે ખેડૂત મિત્રો મગફળી માલનો સ્ટોરેજ કરી શકીએ છીએ. આ ટેન્કમાં આપણે ભૂસાનો સ્ટોરેજ કરી શકીએ છીએ. આખા ખેતરમાં ચાલુ જાય છે અને આગળ માણસો ઓરી અને સરળતાથી આપણે કાઢી શકીએ છીએ.
ઓકે, જે તમારી ફાઇનલ પ્રોડક્ટ નીકળે છે એના માટે પણ ટેન્ક છે અને જે તમારું ભૂસું નીકળશે એના માટે પણ સુવિધા એમાં આપેલી છે. હવે બીજું જે આપણું મોડલ છે એની જે વાત કરીએ તો એ ભાઈ આપણે જણાવશે કે આ મોડલ કઈ રીતના કામ કરે છે.
આ મોડલ આપણે છે મગફળી માટેનું ડબલ ટેન્ક થ્રેસર, જે મગફળીમાં સ્ટોરેજની સુવિધા આપવામાં આવે છે અને ભૂસાની પણ સ્ટોરેજની સુવિધા આપવામાં આવે છે. મગફળી એકદમ સાફ નીકળે છે અને ખેડૂત મિત્રોને સરળતાથી યાર્ડે લઈ શકાય તેવી રિઝલ્ટમાં બેસ્ટ આવે છે.
ઓકે, હવે આપણે મલ્ટી ક્રોપનું જે મશીન છે એ જોઈશું, આપણે આગળ નિહાળીએ. આ તમે જે મોડલ જોઈ શકો છો એ ભાઈ આપણે કહીએ છીએ કે મલ્ટી ક્રોપની અંદર યુઝ થશે તો એ કઈ રીતના કામ કરે છે એ જાણીએ.
આ મલ્ટીક્રોપ થ્રેસર છે, જેમાં આપણે મગફળીને એડા સિવાય તમામ પાક નીકાળી શકીએ છીએ, જેમ કે જીરું, ધાણા, વરિયાળી, મગફળી સિવાય અડદ વગેરે પાક નીકાળી શકીએ છીએ. આમાં આપણે એવો માલ નીકળે કે જેથી જીરું હોય તો એ તમે યાર્ડે ડાયરેક્ટ લઈ શકો, એટલી ચોખ્ખાઈની જવાબદારી સાથે આવે છે.
ઓકે
ટ્રેક્ટરનો ઓછા આરપીએમ ચાલે છે, ટ્રેક્ટરની બચત થાય છે અને ખેડૂત મિત્રો વ્યવસ્થિત માલ કાઢી અને યાર્ડમાં ભાવ પણ વધારે લઈ શકે છે મલ્ટીક્રોપ થ્રેસરમાં.
ઓકે, ધન્યવાદ ધન્યવાદ. તો કૃષિ મેળાની સફર આપણી અહીંયા પૂરી થાય છે. જય જવાન, જય કિસાન.